Surendranagar SP કચેરીએ કરણી સેનાના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં બનેલ પોલીસ હુમલાની ઘટનામાં નિર્દોષ લોકોને પણ હેરાન પરેશાન કરવામાં આવી રહ્યાના આક્ષેપો એસપી કચેરીએ રજૂઆત સાથે કરવામાં આવ્યા છે. ઝીંઝુવાડા ગામે પોલીસ ઉપર થયેલ હુમલાની ઘટનામાં અત્યાર સુધીમાં 66 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનામાં નિર્દોષ લોકોને પોલીસ હેરાન પરેશાન કરવામાં આવી રહ્યાની રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે ફોન ડિટેલ્સના આધારે પોલીસ લોકોને હેરાન પરેશાન કરી રહી છે. તેમજ રજૂઆતકર્તાઓનું કહેવું છે કે તે દિવસે મેચ હોવાથી અન્ય લોકોને મેચ સંલગ્ન વાત પણ સતત થઈ રહી હતી તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે રજૂઆત બાદ પોલીસ વિભાગે આ બાબતે તપાસ કરવામાં આવશે અને નિર્દોષ હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી પણ આપી છે.
વાડા ગામ ખાતે જે હિચકિચારો બનાવ બન્યો છે તેના અનુસંધાનમાં આજે ગામમાં ખૂબ તણાવભર્યું વાતાવરણ છે. પોલીસ ફોર્સ ત્યાં ખડકાઈ ગઈ છે. આ વાતાવરણને જેટલું બને એટલું વહેલાસર હળવું બને અને નિર્દોષોને અન્યાય ન થાય એના માટે થઈને આજે અમે ક્ષત્રિય સમાજ રજૂઆત કરવા ગયા હતા એસપી સાહેબને. એસપી સાહેબે અમને ખૂબ શાંતિથી સાંભળ્યા, દરેકે દરેક રજૂઆત સાંભળી અને એવી ખાતરી આપી છે કે કોઈ નિર્દોષને લકીરે અન્યાય નહીં થાય એની સંપૂર્ણપણે ખાતરી કરવામાં આવશે. જે કંઈ બનાવ બન્યો છે એનું બંને પક્ષને દુઃખ છે, આ ન થવું જોઈએ ક્યારેય. તે પોલીસ છે એ પ્રજાનું રક્ષણ કરતા માણસ છે, પણ જે કંઈ ગેરસમજણ થઈ અને એ ગેરસમજણને આધારે જે આ બનાવ બન્યો છે તેને બધાએ વખોડી કાઢ્યો છે બંને પક્ષ તરફથી. અને આ સાથે હવે પછી જે કંઈ તપાસમાં દોષી હશે એને જ એરેસ્ટ કરવામાં આવશે અને એને જ સજાને પાત્ર બનાવવામાં આવશે એ એમને ખાતરી આપી છે.
જે ઝીંઝુવાડામાં બનાવ બન્યો એ ખરેખર દુઃખની ઘટના છે. એમાં ગુનેગારને કોઈને છોડવામાં ના આવે એ અમારી રજૂઆત છે, પણ નિર્દોષ કોઈને ના સાહેબ લે એના માટે અમારી ખાસ રજૂઆત કે સાહેબ, નિર્દોષ કોઈ ના આવવો જોઈએ અને નિર્દોષને કોઈને હેરાન ના કરે એના માટે અમે એસપી સાહેબને રજૂઆત કરી હતી અને એસપી સાહેબે બહુ સંતોષકારક જવાબ દીધો અને પોઝિટિવ જવાબ દીધો છે કે ખાતરી આપી છે કે ભાઈ, નિર્દોષ કોઈને અમે હેરાન કરવામાં નહીં આવે અને આમાં એફઆઈઆરમાં પણ કોઈ નિર્દોષ હશે લખાયેલ નામ તો એમાં પણ તપાસ કરીને કાઢવામાં આવશે એવી ખાતરી આપી છે એસપી સાહેબે.
આગામી દિવસોમાં શું કરણી સેનાના પગલાં લેવામાં આવશે?
અત્યારે સાહેબે પોઝિટિવ જવાબ દીધો છે તો કોઈ બીજો આગળનું કોઈ વસ્તુ નથી. જો એ વસ્તુ કીધી છે સાહેબે, જે ખાતરી આપી એ ખાતરી પ્રમાણે રહેશે તો કંઈ કરવાનું આવતું નથી, તો આગળ અમે દિવસોમાં અમે ગૃહપ્રધાનને એને રજૂઆત કરશું.